મારું નામ વિનય છે. અમે ત્રણ ભાઈ અને એક બહેન હતા. મારી માતા સૌથી સંઘર્ષ કરનારી સ્ત્રીઓમાંથી એક હતી. તેણે પોતાના જીવનમાં ઘણા ફેરફારો જોયા હતા. મારી માતાના લગ્ન ગરીબ પરિવારમાં થયા હતા, પરંતુ મારા પિતા ખૂબ જ મહેનતુ હતા. જ્યારે તે મુંબઈ આવ્યા ત્યારે તેને કોઈ કામ આવડતું ન હતું, તો પણ કોઈક પણ કામ કરીને અમારું ગુજરાન ચલાવતા હતા. તેમણે અમારા માટે ઘણું કર્યું હતું અને અત્યારે હું નોકરી કરું છું અને અમારા ઘરમાં મારી માતાનું જ ચાલતું હતું. મારી માતાએ મને તેની પસંદગીની છોકરી સાથે પરણાવ્યો હતો. મારી પત્ની શિક્ષિત, નમ્ર અને ખૂબ સરસ હતી. તે મારી માતાનું બધું કહેવું માનતી હતી. મારા લગ્નને 4 વર્ષ વીતી ગયા હતા અને મને હજુ સુધી કોઈ સંતાન ન હતું. મારી માતા મારી પત્નીને રોજ ટોકતી હતી કે 5 વર્ષ થઈ ગયા છે, હવે ઘરમાં એક બાળક હોવું જોઈએ. સવારનો સમય હતો. હું ઊભો થયો, પણ મારી પત્ની મારા રૂમમાં હાજર ન હતી. મને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું, કારણ કે આજ સુધી મારી સાથે આવું કંઈક બન્યું ન હતું. જ્યારે મારી આંખ ખુલતી ત્યારે મારી પત્ની રીના મારા રૂમમાં ઊભી રહેતી, મને નાસ્તા માટે પૂછતી. પછી તે મારી તબિયત વિશે પૂછપરછ કરતી હતી. પણ આજે રીના અહીં રૂમમાં ન હતી. અમારા લગ્નને 5 વર્ષ થયા હતા, પણ તેણે આ પદ્ધતિ ક્યારે બદલી ન હતી. પણ આજે હું રૂમમાં એકલો હતો. મને વિચિત્ર લાગ્યું, પરંતુ જ્યારે હું બહાર આવ્યો ત્યારે મને જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું કે આજે ઘર સાવ ખાલી હતું. મેં મારી માતાના રૂમના દરવાજા તરફ જોયું તો ત્યાં પણ તાળું હતું અને આ જોઈને હું ખૂબ જ પરેશાન થઈ ગયો હતો, કારણ કે આજ સુધી મારા ઘરમાં ક્યારેય આવી સ્થિતિ બની ન હતી કે જ્યાં આ બધા લોકો મને સૂતા મૂકીને ગયા હોય. મારા મગજમાં વિવિધ વાતો આવવા લાગી કે કુટુંબમાં કોઈનું મૃત્યુ થયું હશે કે? પણ એવું ન હતું. જો આવું હોત તો આ લોકોએ મને પણ કહ્યું હોત. હું બહાર આવ્યો ત્યારે આખું ઘર ખંડેર હાલતમાં પડેલું હતું. એટલામાં જ રીના અને મારી પત્ની બંને ઘરમાં પ્રવેશ્યા. બંનેને જોતા જ હું એમની તરફ દોડ્યો અને કહ્યું, તમે લોકો ક્યાં ગયા હતા? મારી પત્નીએ માથું નમાવ્યું હતું, જ્યારે મારી માતાએ અનિચ્છાએ કહ્યું, દીકરા, આજે હું તને એક એવી ખબર સંભળાવીશ જેથી તું નાચવા લાગીશ, ભગવાનના ચરણોમાં પડી જઈશ. મને થયું આ મારી માતાની ભૂલ હતી, પણ અહીં મામલો અલગ જ લાગ્યો. મા બહુ ખુશ હતી, પણ સાસ વહુના વર્તનમાં ઘણો ફરક હતો. મારી પત્ની જેટલી પરેશાન હતી, મારી માતા એટલી જ ખુશ દેખાતી હતી.
દીકરા, ભગવાન તને બાપ બનાવશે. તમે જેટલો ભગવાનનો આભાર માનશો તેટલો ઓછો જ છે. જ્યારે મારી માતાએ મારો હાથને ચૂમતા આ કહ્યું ત્યારે મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. હું ખૂબ ખુશ હતો, પરંતુ મારી પત્નીના ચહેરા પર થોડી ખુશી પણ દેખાતી ન હતી. તે ખૂબ જ પરેશાન દેખાઈ રહી હતી. મેં મારી પત્નીને પૂછ્યું, રીના, શું તું સંતાન પ્રાપ્તિથી ખુશ નથી? મેં તેને પ્રશ્ન પૂછ્યો તો તે અંદર ચાલી ગઈ. માએ કહેવા લાગ્યા કે વહુ શરમાઈ ગઈ છે, તેથી અંદર ચાલી ગઈ. પરંતુ માત્ર હું જાણતો હતો કે રીના શરમાવા કરતાં વધુ ચિંતિત દેખાતી હતી. તેણે મને કંઈ કહ્યું નહીં, પણ હું તેની આંખો જોઈ સમજી ગયો હતો કે રીના બહુ પરેશાન છે, પણ હું તેની સમસ્યાનું કારણ જાણી શકતો ન હતો. મેં મારી માતા સાથે ખુશી તો મનાવી લીધી હતી, પરંતુ મારી પત્નીના ઉદાસ ચહેરાને જોઈ મારું હૃદય ઘણું દુઃખી થઈ ગયું. હું તેના રૂમમાં ગયો અને જોયું કે તે નહાવા ચાલી ગઈ હતી. તેણે મારી સાથે વાત પણ કરી ન હતી. તે મારી સાથે એવું વર્તન કરી રહી હતી જાણે હું તેનો સૌથી મોટો ગુનેગાર હોઉં. રીનાની મને આ વાત પસંદ ના આવી, પરંતુ આટલા મોટા પ્રસંગે હું તેને ઠપકો આપવા માંગતો ન હતો. થોડી વાર પછી તે રૂમમાંથી બહાર આવી. મેં તેને પૂછ્યું, શું તું આ આવનાર બાળકથી ખુશ નથી? તે કહેવા લાગી, હું બહુ ખુશ છું, તમે વિના કારણ બહુ વિચાર ના કરો. તેણે જે કહ્યું તે મેં માન્યું, પણ આ વાત મારા હૃદયને સ્પર્શી ગઈ હતી. તેને શું ખરાબ લાગ્યું હતું તે મને ખબર ન હતી, પણ હું ચૂપચાપ મારી માતાના વર્તનને નિહાળી રહ્યો હતો, કારણ કે હવે તે વધુ બોલતી હતી જ્યારે મારી પત્ની ચૂપ થઈ ગઈ. પછી મારી માતાએ મને 20,000 રૂપિયા આપવા કહ્યું. તેને કહ્યું કે ડૉક્ટરે મને તારી પત્નીને આખા 9 મહિના બકરીના માંસનો સૂપ પીવડાવવાનું કહ્યું છે. જ્યાં સુધી તે આ નહીં પીવે ત્યાં સુધી તેનામાં જાન નહીં બને. અને તું જોતો નથી તારી પત્ની કેટલી થાકી જાય છે, તેને લોહીની ઉણપ છે. જ્યાં સુધી તે સૂપ નહીં પીવે તેના શરીરમાં લોહી નહીં બને. તેથી હું રોજ તેના માટે બકરીનું તાજું મીટ લાવીને તેમાંથી સૂપ બનાવીને આખા મહિના દરમિયાન તેને પીવડાવવા માંગુ છું, તો જ તેનું બાળક પણ સ્વસ્થ જન્મશે. મારી માની વાત સાંભળીને મને વિચિત્ર લાગવા માંડ્યું, કારણ કે તેને ક્યારેય તેની વહુની એટલી કાળજી લીધી ન હતી. પરંતુ આજે તેણે કહ્યું કે તે તેની વહુ માટે બજારમાંથી બકરીનું મીટ લાવશે. આ એ જ માં હતી જે તેની બીજી વહુઓને કહેતી હતી કે બાળકો અમે પણ પેદા કર્યા છે, પરંતુ આરામ કરવાની ઈચ્છા ક્યારે નહોતી થઈ. પણ આજે તે માં મારી પત્નીને કહી રહી હતી કે જા વહુ, આરામ કર, તારે કિચનમાં આવવાની કોઈ જરૂર નથી, જમવાનું હું બનાવી લઈશ.
આ સાંભળી મને આશ્ચર્ય થયું. તે કહેતી હતી કે હું તને પલંગ પર જ ખવડાવીશ. પણ હવે માતાનો રવૈયો બદલાઈ ગયો હતો. તેણે કહ્યું કે હું મારી વહુનું ધ્યાન રાખીશ, એટલા માટે તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. મને વિચિત્ર લાગ્યું, પણ હું તેની વાત નજરઅંદાજ કરી રહ્યો હતો. તે જ સમયે તેઓએ મારી પાસેથી 20,000 રૂપિયા લીધા અને મારી વાતમાં માતા બજારમાં ચાલી ગઈ. પછી મેં પણ રીના સાથે ઘણી વાત કરવાનો પ્રયાસ કર્યો, પણ રીના કંઈક વિચિત્ર વર્તન કરી રહી હતી. લાગતું હતું કે કદાચ મારાથી કંઈક છુપાવતી હશે અથવા તે મને કહેવા માંગતી નથી, પરંતુ હું તેને વધુ પરેશાન કરવા માંગતો ન હતો. મારા દિલમાં એક જ વાત હતી કે રીના તેની ઈચ્છા મુજબ તેનું જીવન જીવી રહી હોય, જેથી અમારું બાળક સ્વસ્થ જન્મે. મેં રીના સાથે વાત નહોતી કરી. સાંજનો સમય હતો, 6 વાગ્યા હતા જ્યારે મેં કોઈને દરવાજે આવવાનો અવાજ સાંભળ્યો અને મા ઘરમાં પ્રવેશી. તેના હાથમાં કાળા રંગનો બેગ હતો. મેં પૂછ્યું કે આ શું છે? તેને કહ્યું, તેમાં તારી પત્ની માટે મીટ છે. મારે તારી પત્નીનું પણ ધ્યાન રાખવું પડશે. મારી માતાએ ખૂબ જ કપટપૂર્ણ રીતે આ કહ્યું હતું અને મને માને આવા શબ્દો કહેતા થોડી શરમ લાગે છે, પણ ખબર નહીં કેમ મારી મા ખરેખર તે દિવસોમાં બહુ ચાલાક અને મક્કાર લાગી રહી હતી. આમ તો હું મૌન બની ગયો હતો. મારી માતાએ તે પડીકા ફ્રીજના ઉપરના ખાનામાં રાખ્યું હતું અને અમને સખત ઇનકાર કર્યો કે બીજું કોઈ આ મીટ ખાશે નહીં. આ મીટ હું મારી વહુ માટે જ લાવી છું. આ ફક્ત તે જ ખાશે અને હું તમારા માટે અલગથી ચિકન મીટ તૈયાર કરી આપીશ. તેની દીકરી કરતાં પણ વધુ કાળજી લેવી પડશે, નહીં તો લોકો શું કહેશે કે હું તેનું ધ્યાન ન રાખી શકી. તે જુદી રીતે વાતો કરતી હતી. ફ્રીજમાં મીટ રાખ્યા પછી તેણે બધાને કહ્યું કે કોઈ રીના સિવાય આ મીટ નહીં ખાય, કારણ કે રીના બાળકને જન્મ આપવાની છે, તેથી તેના માટે તે ખાવું જરૂરી છે. ખાસ કરીને ડૉક્ટરે કહ્યું છે, તેથી હું તેના માટે મોંઘું અને સારું મીટ લાવું છું. એ વાતમાં મને વિશ્વાસ અને ભરોસો તો ન હતો, કારણ કે મારી માતા ક્યારેય મોંઘી વસ્તુ લાવતી ન હતી. હાલ દિવસો આ રીતે પસાર થઈ રહ્યા હતા, પરંતુ પછીની વાત જે મને આશ્ચર્યચકિત કરી તે એ હતી કે તેણે અમને બધાને કિચનમાં આવવા દેવાની ના પાડી. તેણે સૂપ જાતે બનાવવાનું શરૂ કર્યું અને કહ્યું કે કોઈ કિચનમાં આવશે નહીં. મેં પણ આના પર કોઈ વાંધો ન ઉઠાવ્યો, કારણ કે તે ફક્ત અમારા માટે જ કરતી હતી. તે દિવસે અમારા ઘરમાં ઘણી બેચેની હતી. માતાએ મીટ પકાવી લીધું અને ડાઇનિંગ ટેબલ પર મૂકી અને અમને બધાને બોલાવ્યા.
બોલાવવા લાગ્યા, પણ મને ખબર નથી કેમ મને આ મીટ વિચિત્ર લાગતું હતું. માએ આ મીટ મને ખાસ કરી ના ખાવાનું કહ્યું, પણ તેને જોઈને મને વિચિત્ર ગંધ આવી રહી હતી, કારણ કે હું પણ મીટ ખાતો હતો, પરંતુ આ તો વિચિત્ર લાગતું હતું. મારી પત્નીએ પણ આ બાબત સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો કે મને ખાવાનું મન થતું નથી, પરંતુ મા તો જીદ પર અડી ગઈ હતી. કહેવા લાગી, તારા માટે હું આ લાવી છું, કેટલું મોંઘું છે અને કેટલા પ્રેમથી બનાવ્યું છે, હવે તું ખાવાની ના પાડી રહી છે. આજકાલના બાળકો તો વિચિત્ર બની ગયા છે, સારી વસ્તુઓ ખાતા નથી અને સવાર સાંજ ખોટી વસ્તુઓ ખાતા રહે છે, જે સ્વાસ્થ્ય માટે સારું નથી. થોડી વાર ભાષણ સાંભળ્યા પછી મારી પત્ની માતાના કહેવા પર રીના કોઈક રીતે સૂપ પીવા લાગી. મને રીના માટે પણ અફસોસ થતો હતો, પરંતુ માતાના ડરના અને ધમકાવવાના કારણે મેં કશું કહ્યું ન હતું. રીનાએ પણ શાંતિથી તે સૂપ પૂરું કર્યું, પરંતુ તે પછી તેનો રવૈયો બદલાઈ ગયો. અમે રૂમમાં ગયા ત્યારે રીનાનો ચહેરો તીવ્ર નારાજગીથી ભરેલો હતો. કહેવા લાગી, મારી તબિયત ખરાબ થઈ રહી છે, મારે ડૉક્ટર પાસે જવું પડશે, લાગે છે કે મને વોમિટ થશે, મારું પેટ બળી રહ્યું છે. રીનાની વાત સાંભળીને હું પરેશાન થઈ ગયો, પણ બહાર મારી માતા આ સાંભળી રહી હતી. તેણે મારી પત્નીને સાંત્વના આપતા કહ્યું, એવું કંઈ નથી દીકરા, આ તે દિવસોની શરૂઆત છે. આ દિવસોમાં સ્ત્રીઓની તબિયત તો ખરાબ રહે છે. વારંવાર ડૉક્ટર પાસે જઈશ તો વહેમ થઈ જશે, તેથી સારું છે આરામ કરો, તમે જલ્દી ઠીક થઈ જશો. મારી પત્ની રીના ફરી ચૂપ થઈ ગઈ, પણ માણસ લાંબા સમય સુધી પોતાના શરીરની પીડા સહન કરી શકતો નથી. આ અઠવાડિયું વીત્યું હતું કે મારી પત્નીની તબિયત ખરાબ થવા લાગી. તે ખૂબ પીડામાં હતી. તે આરામથી ઊંઘી શકતી ન હતી. તે મને વારંવાર કહેતી કે તેને ડૉક્ટર પાસે જવું છે, જો હું ડૉક્ટર પાસે નહીં જાઉં તો હું મરી જઈશ. તમને મારી પરવા નથી, તમે મારા પતિ છો, પણ મારી વાત સાંભળતા જ નથી. આ સાંભળી મને ઘણું દુઃખ થયું. પછી મેં તેને કારમાં બેસાડી અને કહ્યું કે ચાલો જઈએ, આજે તો હું તને હોસ્પિટલ લઈ જઈશ. માતાએ મને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હું રોક્યો નહીં, કારણ કે તે અમારો પર્સનલ મામલો હતો. તેમાં મારી માતાનું બોલવું યોગ્ય ન હતું. મેં તેને કારમાં બેસાડી અને તેને હોસ્પિટલ લઈ ગયો. મેં મારી પત્નીનું ડૉક્ટર પાસે ચેકઅપ કરાવ્યું તો જાણવા મળ્યું કે મારી પત્ની ડિપ્રેશનથી પીડિત છે, જેના કારણે અમારા બાળકને પણ નુકસાન થઈ શકે છે. ડૉક્ટરે વધુમાં જણાવ્યું કે મારી પત્નીના લોહીમાં ચરબી વધવા લાગી છે, તેના માટે તેને ઓછી ચરબીવાળો ખોરાક લેવો પડશે અને થોડી કસરત પણ કરવી પડશે. આ સાંભળીને તો હું ખૂબ જ પરેશાન થઈ ગયો, કારણ કે મારી પત્ની સમય પહેલેથી તો ખૂબ જ સ્વસ્થ અને સીધી હતી. તેને કોઈક ફરિયાદ ન હતી, પણ હવે તેના શરીરમાં ચરબી વધવા લાગી હતી. આ બાબત ઘણી ખતરનાક હતી. હવે જ્યારે હું ઘરે આવ્યો ત્યારે માતા મારી રાહ જોઈ રહી હતી. તેણીએ મને જોતાની સાથે જ કહેવાનું શરૂ કર્યું કે શું કહ્યું ડૉક્ટરે? તમને લોકોને ભગવાનમાં વિશ્વાસ નથી? તમારી માતા પર વિશ્વાસ નથી? તમારા જેવા લોકો માત્ર બરબાદ જ થાય છે. હવે જુઓ, તમારું બાળક તમારા માટે સારું સાબિત નહીં થાય. તેને દુનિયામાં તો આવવા દીધું હોત. તમારી માતાએ જે કહ્યું તે તેને માન્યું નથી. હું જે કહું તે તેને સમજ્યું નથી. તું ખોટા રસ્તે ચાલવા લાગ્યો છે. પણ એકવાર તમારું પોતાનું બાળક આ દુનિયામાં આવી જાય તો તમને સમજાશે કે તમે કેટલી મોટી ભૂલ કરી છે, તે કેટલું ખરાબ કામ કર્યું છે. માતાનું વર્તન સાવ બદલાઈ ગયું હતું. હવે હું એ જ આશા રાખતો હતો કે મમ્મી હવે ઓછામાં ઓછા 1-2 અઠવાડિયા મારી સાથે વાત નહીં કરે, કારણ કે જ્યારે પણ તેને ખૂબ ગુસ્સો આવતો ત્યારે તે 1-2 અઠવાડિયા સુધી વાત ન કરતી અને અમારી સાથે જમતી પણ નહીં. પરંતુ આ વખતે કંઈક ઉલટું જ જોવા મળ્યું. રાત્રે મારી માતા ફરીથી મીટનું સૂપ લઈને મારી પત્નીને આપવા લાગી, કહેવા લાગી, બેટા, ત્યારે હું ગુસ્સામાં હતી. મેં જે કહ્યું તેનાથી મને શરમ આવે છે. તું તારી સંભાળ રાખ અને અમારા આવનાર બાળકની સંભાળ રાખ, તો અમને ખૂબ આનંદ થશે. અમારા ઘરમાં એક નવું મહેમાન આવશે. અમે એવું કંઈક નહીં કરીએ જેનાથી તને કોઈ તકલીફ થાય. મારી માતાના બદલાતા વર્તનને જોઈને હું હેરાન પણ હતો અને પરેશાન પણ હતો. તે સમયે મેં તેને કંઈ કહ્યું નથી, પરંતુ હવે મને તેના પર શક થઈ રહ્યો હતો. મેં તેનો પીછો કરવાનું શરૂ કર્યું, તેમના પર નજર રાખવાનું શરૂ કર્યું. મને ખબર પડી કે તે મોટા ભાગે ઘરની બહાર જ રહેતી હતી. આ વાતે મને વધુ ચોંકાવી દીધો. હવે મારી માતા વિશે મારા મગજમાં ખોટા વિચારો આવતા હતા. પછી મારી પત્ની રીનાએ મને બીજું કશું કહ્યું પણ નહીં. હું તેના દ્વારા પણ કોઈ માહિતી મેળવી શકતો ન હતો. તેથી જે કંઈ કરવાનું હતું તે મારી જાતે જ કરવાનું હતું. તેથી હવે હું મારી માતા પર નજીકથી નજર રાખતો હતો. સાંજે 6 વાગ્યાનો સમય હતો. ઘરમાં ચહલ પહલ હતી. રોજમાં આ જ સમય ગાયબ થતી હતી. હું તેમના પર નજર રાખતો હતો. સાંજે 6 વાગ્યે મા તેના રૂમમાં ચાલી ગઈ અને જ્યારે પાછી આવી ત્યારે ખાલી હાથે ન હતી. તેની પાસે એક નાનું બેગ હતું, જે તાણીએ તેની સાડીના પલ્લુમાં છુપાવી દીધું હતું. હું મારી માતા પર નજર રાખતો હતો. દરવાજા પાસે પહોંચતા જ તેણે 4-5 વાર પાછળ ફરીને બહાર જોયું હશે કે કોઈ તેને જોતું તો નથી ને. પછી તેને બહાર જઈ શકે. એક અલગ રંગની દુપટ્ટો બેગમાંથી કાઢી અને તેને તેની સાડી પર ઓઢી. તે સંપૂર્ણપણે લીલા રંગની હતી. પછી માતા ચાલવા લાગી. મેં મારી માતાનો પીછો કરવાનું શરૂ કર્યું.
હું તે લોકોમાંથી ન હતો જે અત્યાચાર કરે છે અને હું તેની સામે ચૂપ રહું. તેમનો પીછો કરતા હું ઘણો દૂર આવી ગયો હતો. મને એવું લાગવા માંડ્યું કે હું મારા ઘરથી લગભગ 5 કિલોમીટર દૂર આવ્યો છું. માતા ખૂબ ઝડપથી ચાલી રહી હતી. પહેલાં તો હું થાકીને તેની પાસે જવાનો હતો કે તેને પૂછું તે ક્યાં જઈ રહી છે. ફરી થયું, માં આ રીતે ક્યારે તેનું જુલુમ કબૂલ નહીં કરે. પછી મેં જોયું કે તે એક ઝૂંપડીમાં પ્રવેશી રહી હતી, પણ સામેનું દૃશ્ય જોઈ મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. ઝૂંપડીની જમીન પર એક ગધેડો પડ્યો હતો, જે કદાચ હમણાં જ ચડાવવામાં આવ્યો હતો. તેણે તે માણસને કહ્યું, જલ્દી આ પન્નીમાં 3 કિલો મીટ આપી દો. બાકીનું મીટ હું ખરીદતો શકતી નથી, પણ પૈસા ચોક્કસ આપીશ, જેથી તમને કોઈ નુકસાન ન થાય. હમણાં માટે તમે મારા માટે તમારું અમૂલ્ય જાનવર આપ્યું છે. તમે આના સાથે ઘણું બધું કરી શક્યા હોત, પરંતુ તમે મારા કારણે આ બલિદાન આપ્યું છે. હું તારું કંઈ ખરાબ નહીં થવા દઉં. તે માણસે કહેવાનું શરૂ કર્યું, કોઈ વાંધો નહીં, અગાઉ પણ તમે મને 3 જાનવરના પૈસા આમ જ આપ્યા છે, તો માતાજી, હું તમારા માટે આટલા તો કરી શકું છું. તમે શાંતિથી આ લઈ જાઓ અને બાકીના મીટની ચિંતા ના કરો. જાઓ, તમે તમારા કામમાં સફળ થાઓ અને મને આશીર્વાદ આપો. મને તમારા શબ્દો પર વિશ્વાસ છે. આ બધું જોઈ મને મારી માતા પર ગુસ્સો આવવા લાગ્યો. હું ઝૂંપડીથી ઝડપથી તે ઝૂંપડીમાં ગયો. મેં ભારે આવાજમાં મારી માતાને બોલાવી. મને જોઈને મારી માતાનો રંગ નિસ્તેજ થઈ ગયો હતો. કહેવા લાગ્યા, દીકરા, તું અહીં કેવી રીતે આવ્યો? તેણે પોતાની જાતને ખૂબ સારી રીતે નિયંત્રિત કરી, પરંતુ હું તેમને રંગે હાથે પકડી ચૂક્યો હતો, પણ શબ્દમાં અહંકાર બાકી હતો. દીકરા, હું આ ગધેડાનું મીટ લેવા આવી હતી. હું હમણાં જ અહીં આપણા કૂતરા માટે મીટ ખરીદવા આવી છું. તમે તો જાણો છો કે બજારમાં મીટ ઘણો મોંઘો મળે છે. મેં કહ્યું, બસમાં, મેં બધું જાણી લીધું છે, મને મૂર્ખ ના બનાવ. તો માએ મારી આંખોમાં જોયું અને કહ્યું, તો શું હું તમને બધાને બકરીનું મીટ ખવડાવું? મારું મગજ ફરી ગયું છે કે આ મોંઘવારીના જમાનામાં હું તારી પત્નીને બકરીનું મીટ ખવડાવું? તું મને ઘર ચલાવવા માટે એક પૈસો પણ નથી આપતો. તે 20,000 આપ્યા તે પણ તારી પત્નીના નામે. શું હું તારી પત્નીને એ 20,000માં બકરીનું મીટ ખવડાવું? હું તને પાગલ લાગી રહ્યું છું? હું તારી પત્ની માટે બકરીનું મીટ લાવી આપું? તને શરમ નથી આવતી? માની વાત સાંભળી મારો પારો હાઈ થઈ ગયો હતો. મેં કહ્યું, તમે આમ કેમ વાત કરો છો? મેં તમને પૈસા આપવાની ક્યારેય ના પાડી છે કે? તમે જે પણ કરો છો તમારી નફરતના કારણે, એમાં મારો કે મારી પત્નીનો વાંક નથી. શું તમને ભગવાનનો ડર નથી લાગતો?
મને તમારાથી આવી અપેક્ષા જરા પણ નહોતી. મા પોતાની ભૂલ સ્વીકારવાના બદલે મારા માથે ચડી કહેવા લાગી, દીકરા, હવે તું જો કે ભગવાન તને કેવા દિવસ દેખાડે છે. તારી પત્ની જે બાળકને જન્મ આપશે તે ગધેડાનું બાળક હશે, મનુષ્યનું નહીં. મેં તેને ગધેડાનું મીટ ખવડાવ્યું છે, તને ભગવાનનો શ્રાપ લાગશે. તું તારી માતાને જુઠ્ઠી સાબિત કરી રહ્યો છે ને? હું આ બધું તારા અને તેના ફાયદા માટે કરતી હતી અને તે મારી તપસ્યા ભંગ કરી નાખી. હું તારા પહેલા બાળકથી મારી અંદર શક્તિ લાવવા માંગતી હતી, પણ તારે શું? તને તો તારી પત્ની અને તારા બાળકની પડી છે. તારે તારી મા સાથે શું લેવા દેવા છે? તું હંમેશા તારી પત્નીને ઉપર રાખે છે. હવે તને સુંદર બાળક નહીં પણ કદરૂપું બાળક આવશે. દુનિયા તેને જોશે પણ નહીં. આટલું કહી માં ઊભી થઈ ચાલી ગઈ. મારું પણ દિલ તૂટી ગયું હતું. મેં મા સાથે બદતમીઝી કરી હતી, તે મને શ્રાપ ના આપી દે. હું પણ માથું નમાવીને મારી માતાની પાછળ ગયો. મારા મનમાં એક ડર હતો કે મેં આ શું કર્યું? મારી મા સાથે જ લડી બેઠો, પણ તેને હરકત જ એવી કરી હતી. હું ઝડપથી મારા ઘરે પહોંચ્યો તો મારી પત્ની ખૂબ જ દુઃખથી પીડાતી હતી. હું તેને પણ આમ જોઈ શકતો ન હતો. મેં તેને પૂછ્યું તો તે કહેવા લાગી, હું ખૂબ જ પરેશાન છું વિનય, એમ થાય છે કે હું પોતાને ખતમ કરી લઉં અને દુનિયાથી ચાલી જાઉં. હું મારી પત્નીની હાલત પણ જોઈ શકતો ન હતો. હું બે પેંડાની વચ્ચે પીસી ગયો હતો. મેં કાર ચલાવી અને અમે હોસ્પિટલ પહોંચ્યા કે તરત જ મારી માતા પણ મારી સાથે આવી, પણ પોતાની ભૂલથી શરમ અનુભવવાને બદલે તે પોતાની વાત પર અડગ હતી. મેં મારી માતાને કહ્યું કે મારા માટે ભગવાન પાસે પ્રાર્થના કરો, પણ તે ગુસ્સો અને નારાજગી દેખાડતી હતી. તે વારંવાર કહેતી રહી કે તે મારી તપસ્યાનો ભંગ કર્યો છે, તને મારી હાય લાગશે. થોડી વારમાં તો કોઈને મોં દેખાડવા લાયક નહીં રહે. તે મારી તપસ્યા ભંગ કરી છે ને, એવું બાળક પેદા થશે કે દુનિયા ડરશે. હું હંમેશા આ વસ્તુથી ડરતો હતો કે માતા પિતાની હાય લાગે છે, પણ કદાચ ભગવાન પણ ઇન્સાફ કરે છે અને હક અને ન્યાયથી ચાલવાવાળાનો સાથ આપે છે. મારી માતાએ મારી પત્નીને નફરતની આગમાં ગધેડાનું મીટ ખવડાવ્યું હતું અને હવે કદાચ તે અમારો તમાશો જોવા માંગતી હતી. પણ વિચિત્ર વાત એ હતી કે અમારું બાળક જન્મ્યું તે દિવસે હોસ્પિટલમાં મારી માતા રડવા લાગી. જ્યારે બધા માતા પાસે પહોંચ્યા ત્યારે તે પગ પકડીને બેઠી હતી. તેના પગ પર કોઈ ઝેરી જાનવર ડંખ મારી ચાલુ ગયું હતું. પણ હોસ્પિટલમાં આવો ઝેરી કીડો ક્યાંથી આવ્યો, જેણે મારી માતાનો આખો પગ લીલો કરી નાખ્યો હતો? ઝેર એટલું ફેલાઈ ગયું હતું કે મારી માતાનો પગ કાપવો પડ્યો હતો, નહીં તો તેણે પોતાનો જીવ ગુમાવ્યો હોત.
ભગવાન ન્યાય કરવા વાળો છે. ભગવાનને તેને સજા પણ કરી હતી. પરંતુ મારી માતા હજુ ભાનમાં આવી ન હતી. કહેતી હતી, આ બધું તારી બેદરકારીને કારણે થયું છે. જ્યારે હું સમજતો હતો કે મારી માતા પર ભગવાનનો શ્રાપ હતો, કારણ કે તે નિર્દોષ જીવ પાછળ પડી હતી. મને ખબર નથી કે શા માટે તે પોતાને શક્તિશાળી બનાવવા માંગતી હતી અને તે મારા પ્રથમ બાળકને આવું કરવા માંગતી હતી અને તે આ બધું કોઈ ઢોંગી બાબાના કહેવા પર કરી રહી હતી. પોતાને શક્તિશાળી બનાવવા માટે તેને ખોટો રસ્તો અપનાવ્યો હતો. મારી માતા એક સારી અને મહેનતુ વ્યક્તિ હતી, પરંતુ હવે તે પોતાની જાતને ખોટા રસ્તે લઈ ગઈ હતી. જો મને મારી માતાનો શ્રાપ લાગ્યો હોત તો મને કદાચ ખરાબ અથવા કદરૂપું બાળક જન્મત, પણ મારું બાળક એકદમ સુંદર અને સેહતમંદ હતું. ભગવાનની કૃપા છે, તેણે મને મારી ધીરજનું ફળ આપ્યું હતું. હું હજી પણ મારી માતાને ખૂબ પ્રેમ કરું છું, કારણ કે તે ખૂબ સારી સ્ત્રી હતી અને તે ખોટી દિશામાં ચાલી ગઈ હતી. હું મારી માતાની સેવા કરવા માંગુ છું, પરંતુ મારી માતાનું મગજ તે ઢોંગી બાબાએ સાવ ખરાબ કરી નાખ્યું છે. આ કારણે મારી માતા મને દોષી માને છે. તો મિત્રો, તમને લોકોને પૂછું છું કે હું મારી માતાને આ કેવી રીતે સમજાવું અને તેનું મગજ કેમ સાફ કરું? હું હજી પણ મારી માતાથી ડરું છું, કારણ કે તે તેના કપટી મગજના કારણે મારા બાળક માટે જોખમી સાબિત થઈ શકે છે. તમે લોકો મને કહો કે આ પરિસ્થિતિમાં મારે શું કરવું જોઈએ? મારે મારી માતાને એકલી છોડી દેવી જોઈએ કે મારે મારી પત્ની અને બાળકોને છોડીને મારી માતાની સેવા કરવી જોઈએ? મને તમારા સલાહની ખૂબ જરૂર છે. કૃપા કરીને મને જણાવો. હું ખૂબ જ પરેશાન છું. તો વાર્તા તમને ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.